દસ ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો,ત્રણ ઈસમોની ધરપકડ.
પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ નાઓએ જિલ્લામાં ચોરીના બનતા બનાવો અટકાવવા તેમજ વણસોંધાયેલ ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના આપેલ હોય, જે અનુસંધાને આજ રોજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama સાહેબ તથા police sub inspector Shri T B Rabari સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં બનેલ વણસોંધાયેલ ગુનાઓ શોધી કાઢવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીઓને સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ એલસીબીના એએસઆઈ બલભદ્રસિંહ રાણા તથા police head constable Virendrasinh Jadeja, Surendrasinh Zala, Mayurdhwajsinh Jadeja, Surajbhai Vegada, Navinkumar Joshi તેમજ શક્તિસિંહ ગઢવી, રાજેન્દ્રસિંહ રાઠોડ, મહિપાલસિંહ પુરોહિત નાઓ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સિસ આધારે જિલ્લામાં બનેલ વણસોંધાયેલ ચોરીના ગુનાઓ શોધી કાઢવા પ્રયત્નશીલ હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ જાડેજા તથા મહિપાલસિંહ પુરોહિત નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી મળી હતી કે તારીખ ત્રણ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સ્ટેશન રોડ ઉપર કચ્છ રંગ ભંડાર નામની દુકાનમાં થયેલ ચોરીમાં સીસીટીવી ફૂટેજમાં દેખાતા ત્રણ ઈસમો એક જેવા કપડાં પહેરેલ તેમજ તેવા શારીરિક બાંધાવાળા ઈસમો હાલે રેલવે સ્ટેશનથી ભીડનાકા તરફ જતા રસ્તા પર ફૂટપાથ પાસે હાજર છે. જે બાતમી આધારે વોચમાં રહી હકીકતવાળી જગ્યાએ તપાસ કરતા મજકૂર ત્રણ ઈસમો મળી આવેલ, જેઓની પૂછપરછ કરતા પોતે પોતાનું નામ મોહમ્મદ મુદસ્સીર સન ઓફ અબ્દુલ જલીલ શેખ, ઉંમર વર્ષ પિસ્તાલીસ, મોહમ્મદ શરીફ સન ઓફ યાર મોહમ્મદ શેખ, ઉંમર વર્ષ ચાલીસ અને નસીમ સન ઓફ હનીફ શેખ, ઉંમર વર્ષ ઓગણીસ વાળા હોવાનું જણાવેલ. મજકૂર ઇસમોની પૂછપરછ કરતા ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન દાખલ થયેલ રાત્રિ ઘરફોડ ચોરીના ગુનાની કબૂલાત આપેલ હોય, તેમજ વધુમાં સદરહુ ઈસમોની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદરહુ ઈસમોએ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, છત્તીસગઢ રાજ્યના અલગ અલગ શહેરોમાં કરેલ કુલ નવ ચોરી સહિત કુલ દસ ચોરીની કબૂલાત આપી હતી. જેથી મજકૂર ઈસમોને આગળની કાર્યવાહી સારું ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. તેમની પાસેથી મળી આવેલ મુદ્દામાલ મોબાઈલ ફોન નંગ ચાર જેની કિંમત રૂપિયા બે હજાર, રોકડા રૂપિયા એક લાખ એક હજાર પાંચસો વીસ તેમજ આરોપીઓના આધાર કાર્ડ, સ્ક્રૂડ્રાઈવર, એક કાળા કલરનો બેગ કબજે કરવામાં આવ્યો છે.